નદીસર ગોધરા,પંચમહાલ ખાતે મેરા ભારત અંતર્ગત ક્લસ્ટર કક્ષાની રમતગમત સ્પર્ધા યોજાઈ. ભારત સરકાર દ્વારા યુવા કાર્ય અને ખેલકૂદ મંત્રાલય અંતર્ગત મેરા ભારત ગોધરા દ્વારા ક્લસ્ટર લેવલ સ્તરીય સ્પોર્ટ્સ કાર્યક્રમ શ્રી મહાજન ઇંગ્લિશ સ્કૂલ, નદીસર ગોધરા,પંચમહાલ ખાતે યોજવામાં આવ્યો, જેમાં જુદા જુદા વિસ્તારના લગભગ 160થી વધારે યુવાનોએ ભાગ લીધો. ભાઈઓ માટે કબડ્ડી, ગોળાફેંક, ચક્રફેંક તેમજ બહેનો માટે ખોખો, 100 મીટર દોડ તથા લાંબી કૂદનું આયોજન કરાયું. વિજેતા ટીમને જિલ્લા કક્ષાએ જવાનો મોકો મળશે. વિવિધ રમતોમાં વિજેતા ટીમોને ટ્રોફી, પ્રમાણપત્ર, રેફરીને ગિફ્ટ આપી સન્માનિત કર્યા હતા. હાઈસ્કૂલના આચાર્ય શ્રી એમ એમ રાણા, રેફરી નરેશભાઈ રાવળ, પટેલ સ્મિત, ભગુભાઈ પટેલ, ઉપેન્દ્રસિંહ રાણા, રાષ્ટ્રીય સેવાકર્મી માછી આશાબહેન, વિશાલ માછી, હાઈસ્કૂલનો સ્ટાફ વગેરે કાર્યક્રમ સફળ કરવા ભારે જહેમત ઉઠાવી. આ કાર્યક્રમનું માર્ગદર્શન મેરા યુવા ભારત ગોધરા જિલ્લા યુવા અધિકારી શ્રી વિઠ્ઠલભાઈ ચોરમલે દ્વારા આપવામાં આવ્યું. તમામ યુવા ભાઈઓ અને બહેનોને હાર્દિક અભિનંદન સાથે ધન્યવાદ પાઠવ્યા હતા. અહેવાલ વિપુલ પ્રજાપતિ.